નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિજ્ઞાન કાલે એકમ કસોટી છે વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી અને વિજ્ઞાનની. તો આજે આપણે વિજ્ઞાનના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન જોવાના છીએ, જે તમારા કાલના પેપરમાં પૂછાવાના સૌથી વધારે ચાન્સીસ છે. પચીસ માર્ક્સનું પેપર આવશે, પહેલું ચેપ્ટર આવશે તમારી પરીક્ષામાં. વિદ્યાર્થી મિત્રો, તમે ગુજરાતની કોઈ પણ સ્કૂલમાં હોય, આનામાંથી જ તમારા પેપરમાં પૂછાશે. વિદ્યાર્થી મિત્રો, મેં ઓલરેડી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મેં મારી રીતના સિલેક્ટ કર્યા છે. વિદ્યાર્થી મિત્રો, આનું સોલ્યુશન પણ તમને મળશે, અંત સુધી જોડાયેલા રહેજો અને હમણાં ને હમણાં વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, પહેલો ક્વેશ્ચન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ઘન, પ્રવાહી અને વાયુ, આ ત્રણમાંથી એક પ્રશ્ન સો ટકા પૂછાશે. એ લોકો ઘનના ગુણધર્મો પૂછે, પ્રવાહીના પૂછે કે એના પછી એ લોકો વાયુના પૂછે, બરાબર? આ બધા પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, એનું સોલ્યુશન પણ હું તમને વિદ્યાર્થી મિત્રો અહીંયા બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ઘન, પ્રવાહી અને વાયુ. તમે એવું હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો કે ઘનનો આકાર કેવો હશે? ચોક્કસ હશે. એનું કદ પણ કેવું હશે? ચોક્કસ હશે. એની અંદર જે કણો હશે એકબીજાની નજીક ગોઠવાયેલા હશે, બરાબર? તો આ એક મોટો ક્વેશ્ચન છે, તમારી પરીક્ષામાં બે ત્રણ માર્ક્સમાં તફાવતમાં પૂછાઈ જાય, બરાબર? ચલો, એના પછી બીજો મોટો પ્રશ્ન છે બાષ્પીભવન વાળો ક્વેશ્ચન, કે બાષ્પીભવન એટલે શું અને એને ચાર પરિબળો અસર કરે છે, બરાબર? તો એ ક્વેશ્ચન તમે જોઈ લેજો. અહીંયા સપાટીનું ક્ષેત્રફળ વધવાથી, એટલે કે માનીને ચાલો કે આપણે ચા પીતા હોઈએ તો ચા આપણે કપમાં પીએ અને થાળીમાં પીએ, તો થાળીમાં ક્ષેત્રફળ વધારે હોય તો જે ચા થાળીમાં મૂકીશું તો ફટાફટ ઠંડી થઈ જશે. એના પછી તાપમાનમાં વધારો, આપણે સાડી સુકાઈએ શિયાળામાં અને ઉનાળામાં, જલ્દી ક્યારે સુકાશે? ઉનાળામાં, કારણ કે તાપમાન વધારે હશે તો બાષ્પીભવન જલ્દી થશે, ક્ષેત્રફળ વધારે હશે બાષ્પીભવન જલ્દી થશે. ભેજની માત્રામાં ઘટાડો, એટલે કે ચોમાસામાં આપણે કપડાં સુકાઈએ અને શિયાળામાં સુકાઈએ તો જલ્દી ક્યારે સુકાશે? શિયાળામાં એઝ કમ્પેર ટુ ચોમાસામાં, કારણ કે ચોમાસામાં ભેજની પ્રમાણ વધારે હશે, બરાબર? અને પવનની ઝડપમાં વધારો, પંખો ચાલુ કરીને સુકાઈએ, બંધ કરીને સુકાઈએ, ચાલુ કરીને સુકાઈશું જલ્દી સુકાશે, કારણ કે પવનની ઝડપમાં વધારો થાય છે. તો આ ચાર પરિબળ છે વિદ્યાર્થી મિત્રો બાષ્પીભવનને અસર કરતા. એના પછી બીજા બધા પ્રશ્નો બહુ જ નાના નાના છે, તમને યાદ પણ રહી જશે. જેમ કે તમને એમ પૂછાય કે પચીસ અંશ સેલ્સિયસ તાપમાને પાણીની ભૌતિક અવસ્થા કેવી? તો પ્રવાહી, એટલે કે પાણીના સ્વરૂપમાં હશે. જીરો અંશ એટલે કે ઘન અને પ્રવાહી બંને હોઈ શકે છે. સો ડિગ્રીએ વાયુ હશે અને માઇનસ ચાર કે માઇનસ દસ કે તો તમારે ઘન લખી દેવાનું. તાપમાન વધારીશું તો ગતિ ઉર્જા વધવાની જ છે. તમે ચા ગરમ કરો તો શું થશે? ઉપર આવશે, ગતિ ઉર્જા વધશે. ઉધ્વપાતી પદાર્થ નવસાર, બરાબર? કપૂર પણ તમે લખી શકો. ઉધ્વપાતી પદાર્થ કોને કહેવાય? તમે ગરમ કરો, ઘનમાંથી ડાયરેક્ટ વાયુ બની જાય, પ્રવાહી ના બને. સૂકો બરફ કોને કહેવાય? તો ઘન કાર્બન ડાયોક્સાઇડ, એને આપણે સૂકો બરફ કહીશું. તમને અહીંયા આન્સર દેખાતા જ હશે.
વાહનોમાં ઈંધણ બળતણ તરીકે સીએનજી, કોમ્પ્રેસ નેચરલ ગેસ વપરાશે. ઘનતાનો એકમ, ઘનતા એટલે શું થાય? દર ભાગ્યા કદ, એટલે કિલોગ્રામ પર મીટર ક્યુબ, એ ઓપ્શન આવશે. અને બી પણ તમે લખી શકો ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ, બરાબર? બંને એકમ તમે લખી શકો છો. એસઆઈ એકમ કે તો તમારે કિલોગ્રામ ડોટ મીટર ક્યુબ લખવાનું, કિલોગ્રામ પર મીટર ક્યુબ, સોરી. એના પછી ગલન બિંદુ, ઉત્કલન બિંદુ, ગલન ગુપ્ત ઉષ્મા, બરાબર? આ બધાની વ્યાખ્યા તમે કરી દેજો. ઘનનું પ્રવાહી એને ગલન બિંદુ કહેવાય, પણ એક કિલોગ્રામ એવો શબ્દ આવી જાય તો યાદ રાખવાનું ગલન ગુપ્ત ઉષ્મા. બે જુદા જુદા દ્રવ્યના કણો એકબીજામાં આંતરમિશ્ર થાય એને આપણે પ્રસરણ કહીએ. ઘનતાનો એસઆઈ એકમ હમણાં જ મેં તમને કિલો કીધો, કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ. એક એટીએમ એટલે કે એક એટમોસ્ફિયર બરાબર એક પોઈન્ટ જીરો એક ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ થશે. એના પછી પાણી અને બરફ એનું ઉત્કલન બિંદુ, ગલન બિંદુ તમને પૂછાઈ શકે છે સેલ્સિયસમાં, કેલ્વિનમાં, એ યાદ રાખજો. બીજો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તમને સેલ્સિયસમાં તાપમાન આપેલું હોય કેલ્વિનમાં ફરાવવાનું કે કેલ્વિનમાં આપેલું હોય સેલ્સિયસમાં ફરાવવાનું કે, તો કે બરાબર સી પ્લસ બસો તોતેર, આ એક સૂત્ર યાદ રાખવાનું. તમારે બસો તોતેર એડ કરવાના થશે અથવા બસો તોતેર સબટ્રેક્ટ એટલે કે બાદબાકી કરવાની થશે, બરાબર? એના પછી આ એકવીસમાં નંબરનું જે તમને ડાયાગ્રામ છે કે ઘનમાંથી પ્રવાહી થાય તો શું કહેવાય, ઘનમાંથી ડાયરેક્ટ વાયુ થાય તો શું કહેવાય, બરાબર? એ તમે અહીંયા જોઈ શકો છો, બરાબર? ગલન, બાષ્પીભવન, સંઘનન, ઠારણ, ઉધ્વપાતન, નિક્ષેપણ, તો આનો તમે સ્ક્રીનશોટ લઈ લેજો. એના પછી મેં તમને હમણાં કીધું કે બરાબર સી પ્લસ બસો તોતેર વાળું સૂત્ર કેલ્વિનમાં આપેલું હોય સેલ્સિયસમાં ફરાવવાનું કે તો બસો તોતેર બાદ કરી દેવાના, અને કેલ્વિનમાં ફરાવવાનું કે તો બસો તોતેર ઉમેરી દેવાના, બરાબર? આ બે વસ્તુ તમારે ખાલી યાદ રાખવાનું છે. એના સિવાય અમુક ઉનાળામાં સુતરાઉ કપડાં પહેરવા જોઈએ, ઉનાળામાં ઘડાનું પાણી ઠંડુ કેમ હોય છે, બરાબર? તો આ બાષ્પીભવનના કારણે હોય છે, તો એ તમે અહીંયા જોઈ શકો છો. ડાયજેસ્ટમાં પણ વિદ્યાર્થી મિત્રો તમને મળી રહેશે. તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન હતા વિદ્યાર્થી મિત્રો, આની પીડીએફ પણ તમને મળી રહેશે, બરાબર? એના સિવાય જો બીજું કોઈ ચેપ્ટર તમારે આવવાનું હોય તમે, કારણ કે જે એકમ કસોટી સરકાર કહેશે કે આ પ્રશ્ન બેંક છે એનામાંથી તો કોઈ પણ પૂછાઈ શકે છે વિદ્યાર્થી મિત્રો, તમારે બધું જ કરવું પડશે, કારણ કે દરેક સ્કૂલમાં સાહેબ નક્કી કરશે કે કયા પ્રશ્ન પૂછવા, તો એવું જરૂરી નથી કે જે સરકાર કે એ પ્રમાણે જ એ લોકો પ્રશ્ન બેંકમાંથી પૂછાય. પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો મેં અમુક સિલેક્ટેડ કરેલા છે કે આ પૂછવાના સૌથી વધારે ચાન્સીસ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, બધું કવર થઈ જશે. એના સિવાય મેં ગુજરાતી છે, બીજા બધા વિષય છે, એનો પણ વિડીયો આવી જશે એક બે દિવસમાં અથવા આજે. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, દોસ્તો સાથે શેર કરજો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય Shri Krishna, Radhe Krishna, thank you so much.